આપણી ટોટલ 11 દિવસની નવરાત્રિ છે અને બે પ્રી નવરાત્રિ છે આપણી. 19 તારીખે આપણે આખા નવસારીજનો માટે ફ્રી ઓફ કોસ્ટમાં નવરાત્રિ રાખી છે. 20 તારીખે આપણી પ્રી નવરાત્રિ પેડ છે અને નવસારીના ઇતિહાસમાં પહેલી વાર 13 દિવસની નવરાત્રિ છે, રજનીશભાઈ.
13 દિવસ.
13 દિવસની આપણી નવરાત્રિ છે, નવસારીના ઇતિહાસમાં પહેલી વાર છે આ વસ્તુ. કોઈ પણ ડિઝાઇન આપણે રિવીલ નથી કરવાના, 19 તારીખે જ આપણે રિવીલ કરશું. અત્યારે ડોમમાં બધા માણસોની એન્ટ્રી પણ બંધ છે અને જે કંઈ પણ ડિઝાઇન છે 19 તારીખે આપણે રિવીલ કરીશું પબ્લિકની સામે. ડોમ આપણો 132 બાય 400 ફૂટનો ડોમ છે, જે navsari ખાતે પહેલી વાર અને મોટામાં મોટો ડોમ આપણો છે. તો એસી જે બી કેપેસિટી છે, એસીની જે બી જોઈએ છે માણસને, એનાથી વધારેનું એસી આપણે લગાવ્યું છે. બીજું ડેકોરેશન એકદમ એટ્રેક્ટિવ, જે ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આવ્યું છે ડેકોરેશન, ડેકોર પાર્ટ આપણો. સિંગર્સ હિમલ પટેલ, પ્રતિષ્ઠા વાઘેલા અને સાગર ભટ્ટ, જેમણે ઓલરેડી navsariમાં ધૂમ મચાવી ચૂક્યા છે અને આ વર્ષે પણ પબ્લિક એમની આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું, તો આ વર્ષે પણ એ ફ્યુઝન નવરાત્રીમાં ત્રણે ત્રણ સિંગર આવી રહ્યા છે.
આ તો હજુ ટ્રેલર છે અને છાતી ઠોકીને કહું છું કે પ્રી નવરાત્રિના આગલા દિવસેનો જે વીડિયો તમે વાસ્તવિકતા પર જોશો તો અચંબિત ના થઈ જાઓ ને તો મને કહેજો, વાસ્તવિકતા અનફોલો કરી દેજો જો તમે સરપ્રાઈઝ ના થાય તો. આ છાતી ઠોકીને કહું છું.
આપણા ડોમની અંદર દરેકે દરેક પોઈન્ટ ઉપર એબીસી બોટલ અને CO2 bottle લાગી છે. સ્ટેજ તમે પકડી લો કે ડોમ બંબો દોડાવવા પર ડોમના 360 ડિગ્રી બંબો પ્લસ એમ્બ્યુલન્સ બી દોડશે.
કદાચ બંબો દોડાવવો પડે તો?
તમારે ડોમના કોઈ પણ ખૂણે લઈ જવી હોય તો ક્લિયરલી એનો આખો રોડ બનાવ્યો છે, એકદમ ક્લિયરલી વગર પૈસે જશે ગાડી.
ખેલૈયાઓને વાગી મૂકી જાય તો?
મેડિકલ ટીમ ડોમની અંદર રહેશે, નવરાત્રિ ચાલુ થાય ત્યારથી પતી જાય ત્યાં સુધી ડૉક્ટરની ટીમ સાથે એમ્બ્યુલન્સ સહિત બધી વસ્તુ અહીંયા રહેશે.
આમાંથી કોઈ અમીર બાપની પેદાઈશ નથી. આ બધા ગ્રાઉન્ડ ઉપર રોજ સવારે 6 વાગ્યાના ઉઠીને દોડે, રાત્રે 3 વાગે જઈને ઘરે ઊંઘે અને તે પછી આ બધું ભેગું કરતા છે ને ત્યારે અહીંયા સુધી પહોંચેલા છે. પ્રેમ navsariનો એટલો રહ્યો કે we are sold out VIP pass, right?
Totally sold out અને ગોલ્ડ સિઝન પાસ પણ આપણા 600-700 જ બચ્યા છે. એ પછી ટોટલી આપણા સિઝન પાસીસનું આપણે સેલિંગ બંધ કરી દઈશું. પછી જે થોડા ઘણા ડેઇલી પાસીસ પર આપણું ચાલવાનું છે એ રહેશે. લિમિટેડ એન્ટ્રી, ડોમ ફૂલ થયો, કેપેસિટી પાસે પબ્લિક પહોંચ્યું એટલે આપણે હાઉસફુલ બહાર મૂકી દેવાનું થાય છે.
નમસ્કાર, આભાર. અને ફ્યુઝન નવરાત્રી તમારા માટે છે તૈયાર. આ વિશાળ ડોમની અંદર જ્યાં અમે ઊભો છું એ બની રહ્યો છે તમારા ગરબા રમવા માટે. સંપૂર્ણ વાતાનુકૂલન એસી સાથે આ ડોમ તૈયાર થશે અને હજારો navsariના ખેલૈયા ગરબાની રમઝટ અહીં મચાવશે. આ ગરબાની અંદર સ્પેશિયલ કેટેગરીની અંદર જે ડોમ બનાવવામાં આવ્યો છે એ ડોમની ડિઝાઇન અદ્ભુત છે અને અહીંનું મેનેજમેન્ટ અદ્ભુત છે. અને બીજી એક ખાસ વાત, આ મેનેજમેન્ટ પ્રક્રિયાની અંદર જે કોઈ બાળકો છે ને એ કોઈ મોટા બાપની પેદાઈશ નથી. બધા ગ્રાઉન્ડ ઉપરના મારી જેમ ઊભા થયેલા છોકરાઓ છે અને જાત મહેનતે બધું કરે છે. એમનો કોઈ સાંસદ સગાવાળો નથી, કોઈ ધારાસભ્ય સગાવાળો નથી. પ્રેમથી, મહેનતથી એ લોકો આગળ વધી રહ્યા છે અને આ નવરાત્રિને જે આખરી ઓપ અહીં આપવામાં આપી રહ્યો છે એ જોઈને એવું લાગે છે કે navsariમાં એક ઐતિહાસિક પ્રીમિયમ લક્ઝરિયસ નવરાત્રિ રમાવા જઈ રહી છે. અને વાસ્તવિકતા આ જ્યારે કહી છે ને ત્યારે એની અંદર સત્ય હોય તો જ કહી છે. વાસ્તવિકતાએ આપની સાથે આપની પાસે જે કંઈ અત્યાર સુધી પીરસ્યું છે ને તે કહ્યું છે તેના કરતાં વધારે જ મળ્યું છે, એટલું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. શ્રેયલ સાથે સીધી વાત કરીએ, તમને આકાશી દ્રશ્યો પણ બતાવીએ આ ડોમના. અને આ ડોમ જ્યારે બનીને રેડી થશે ને ત્યારે વાસ્તવિકતા પર તમારે એની પહેલી ઝલક પણ જોવાની છે અને મફતમાં એક દિવસ ગરબા રમવા આવવાનું છે. શ્રેયલ, કેવી લાગે છે? મહેનત ફળે છે કે નહીં?
અરે એકદમ રંગ લાવે છે મહેનત.
કેટલો મોટો સ્ટેજ બનાવવાના?
સ્ટેજ આપણો ટોટલ 60 બાય 30નો સ્ટેજ છે.
અને સ્ટેજ અમે અત્યારે રિવીલ નથી કરવાનો કોઈ પણ શરતે.
કોઈ પણ ડિઝાઇન આપણે રિવીલ નથી કરવાના. 19 તારીખે જ આપણે રિવીલ કરશું. અત્યારે ડોમમાં બધા માણસોની એન્ટ્રી પણ બંધ છે અને જે કંઈ પણ ડિઝાઇન છે 19 તારીખે આપણે રિવીલ કરીશું પબ્લિકની સામે.
હવે ડોમ કેટલો મોટો છે?
ડોમ આપણો 132 બાય 400 ફૂટનો ડોમ છે, જે navsari ખાતે પહેલી વાર અને મોટામાં મોટો ડોમ આપણો છે, જે હજારો માણસોની કેપેસિટી ધરાવે છે. અને આપણે એસીની વાત કરીએ તો એસી જે બી કેપેસિટી છે, એસીની જે બી જોઈએ છે માણસને, એનાથી વધારેનું એસી આપણે લગાવ્યું છે. બીજું ડેકોરેશન એકદમ એટ્રેક્ટિવ, જે ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આવ્યું છે ડેકોરેશન, ડેકોર પાર્ટ આપણો. બીજું પ્લેટફોર્મ, જે તમને ખબર છે પ્લેટફોર્મ હિટલોન, જે આપણે ઓલરેડી આગળ વસ્તુ રિવીલ કરી ચૂક્યા છે, બરાબર છે. સિંગર્સ, મેઇન વાત આપણે સિંગર્સની કરીએ તો સિંગર્સ હિમલ પટેલ, પ્રતિષ્ઠા વાઘેલા અને સાગર ભટ્ટ, જેમણે ઓલરેડી navsariમાં ધૂમ મચાવી ચૂક્યા છે અને આ વર્ષે પણ પબ્લિક એમની આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું, તો આ વર્ષે પણ એ ફ્યુઝન નવરાત્રિમાં ત્રણે ત્રણ સિંગર આવી રહ્યા છે. બીજી રહી વાત નવરાત્રિની, તો આપણી ટોટલ 11 દિવસની નવરાત્રિ છે અને 2 પ્રી નવરાત્રિ છે આપણી. 19 તારીખે આપણે આખા નવસારીજનો માટે ફ્રી ઓફ કોસ્ટમાં નવરાત્રિ રાખી છે. 20 તારીખે આપણી પ્રી નવરાત્રિ પેડ છે અને navsariના ઇતિહાસમાં પહેલી વાર 13 દિવસની નવરાત્રિ છે રજનીશભાઈ.
13 દિવસની
13 દિવસની આપણી નવરાત્રિ છે, navsariના ઇતિહાસમાં પહેલી વાર છે આ વસ્તુ.
પહેલી વાર છે.
હા,
તો આ 13 દિવસની નવરાત્રી છે ભાઈ, પાર્કિંગ ને ગેટની વ્યવસ્થા ને બધું કઈ entrance,
Yes, full, yes, parking facility proper કરી છે તમને જેટલા.
માણસ ચમકી જવો જોઈએ ગેટ પર આવે એટલે.
યસ, 100%. આપણો ડેકોર પાર્ટ પ્લસ આપણી સિક્યોરિટી એજન્સી જોઈને બી એ લોકો ચોંકી જશે કે આ લોકોએ કોઈ વસ્તુમાં કરકસર નથી કરી ને પ્રોપર બધી ફેસિલિટી સાથે બધાને આપણે આયોજિત કર્યું છે.
આ મોઢું navsariમાં લગભગ બધાએ જોયેલું હશે. કોઈ બોલિવૂડનું સેલિબ્રિટી એવું નહીં બાકી રહ્યું છે જે આના કેમેરામાં કેપ્ચર નથી, અને એ ભાઈ હવે તમને કેપ્ચર કરશે. ચેરિલ, કેવી તૈયારી?
તૈયારી જોરદાર ચાલે છે.
જોરદાર ચાલે છે.
યસ, ડોમની તૈયારી તો તમે જોઈ લીધી, બરાબર છે. નવરાત્રિના સ્ટાર્ટિંગથી 19 તારીખથી પછી નવરાત્રિ છે આપણી, બરાબર છે. એ દિવસથી આપણે કેપ્ચરિંગ ચાલુ કરવાનું છે અને આખા navsariને એક અલગ ઝલક બતાવવાની છે એઝ અ ફોટોગ્રાફીથી, કે જે ફોટોગ્રાફી આપણે કરીએ છીએ એ બધાને ખ્યાલ જ છે કે આપણે યુનિક કરીએ છીએ અને સ્ટોરી બેઝ ફોટોગ્રાફી કરીએ છીએ. પણ આખા navsariને આપણે અલગ ઝલક બતાવશું ફોટોગ્રાફી કેદરથી, કે ફ્યુઝન નવરાત્રિના પેજ પર રોજ રોજની અપડેટ રહેશે, રોજની 3થી 4 રીલ અપલોડ થશે ડે વનની, બરાબર છે.
ડે વનની.
અને બધા જ ખેલાડીઓના ફોટોગ્રાફી આપણે એ પોસ્ટ પર મૂકશું, પેજ પર. અને જે બી ફોટોગ્રાફર અમારી ટીમના અહીંયા મેમ્બર્સ બધા છે એ બધી રીતે ટ્રાય કરશે કે બધા જ ખેલાડીઓના ક્લિક અને બધા જ ખેલાડીઓને કવર કરવાની ટ્રાય કરશે.
તો પછી અમુક જે ખેલૈયાઓ બહુ ચકાચક તૈયાર થયેલા હોય, સારા ગરબા રમતા હોય, જે તમારા કેમેરામાં કેપ્ચર થાય, એ લોકોને કંઈ સરપ્રાઈઝ ચેરિલ શાહ આપશે કે નહીં?
મારા તરફથી તો હું કંઈક આપીશ, એ હું હજુ હમણાં વાયરલ નથી કરતો, પણ મને જો એવું લાગશે કે એના બેસ્ટ આઉટફિટ યા બેસ્ટ ગરબા રમતો હશે તો મારા તરફથી જે બી થતું હશે હું કરાવી આપીશ.
હવે બીજો એક સવાલ છે, બહુ મોટો ડોમ છે, બહુ બધું માણસ આવવાનું, આપણે એ લોકોની સેફટી વિચારવાની, સીસીટીવીનું આયોજન,
સીસીટીવી 100+ કેમેરા લાગ્યા છે રજનીશભાઈ, એન્ટાયર ડોમમાં, પાર્કિંગમાં, બધી જગ્યાએ પૂરો કેમેરા, એક સીસીટીવી કેમેરાથી સજ્જ આખો ડોમ છે. આઈપી એડ્રેસવાળા કલર કેમેરા લાગ્યા છે. તમે ઝૂમ કરીને કોઈ બી વસ્તુ તમારી કઈ બી થશે, ઝૂમ કરીને જોશો તો એ વસ્તુ જોવા મળશે ક્લિયરલી. બધા આઈપી એડ્રેસવાળા કેમેરા ડોમની અંદર લાગ્યા છે. બીજી વસ્તુ સેફ્ટી માટે ફાયર સેફ્ટી, તો ફાયર સેફ્ટી માટે આપણા ડોમની અંદર દરેકે દરેક પોઈન્ટ ઉપર એબીસી બોટલ અને CO2 bottle લાગી છે. સ્ટેજ તમે પકડી લો કે ડોમનો બંબો દોડાવવા પર ડોમના 360 ડિગ્રી બંબો પ્લસ એમ્બ્યુલન્સ બી દોડશે.
કદાચ બંબો દોડાવવો પડે તો
તમારે ડોમના કોઈ પણ ખૂણે લઈ જવી હોય તો ક્લિયરલી એનો આખો રોડ બનાવ્યો છે, એકદમ ક્લિયરલી વગર ફૈસે જશે ગાડી,
ખેલૈયાઓને વાગી મૂકી જાય તો
નહીં વાગે એવી પૂરી સેફ્ટી એની જગ્યા આખી અલગ રાખી. વાગી રૂકી જાય તો એના માટે મેડિકલ ટીમ ડોમની અંદર રહેશે.
નહીં, કદાચ કોઈ પગ મોચવાય તો ફર્સ્ટ એડ.
નવરાત્રિ ચાલુ થાય ત્યારથી પતી જાય ત્યાં સુધી ડૉક્ટરની ટીમ સાથે એમ્બ્યુલન્સ સહિત બધી વસ્તુ અહીંયા રહેશે.
હવે સૌથી મોટો સવાલ એ આવે છે, હું બોલા તો જરાક શબ્દ કડવા લાગશે, પણ જરાક સમજશો ને તો મજા આવશે. રોજના મારા ઉપર 20-25 ફોન આવે છે, રજનીશભાઈ પાસ કરાવી આપો, રજનીશભાઈ પાસ કરાવી આપો, રજનીશભાઈ પાસ કરાવી આપો. હવે આજે તામઝામ લઈને બેસેલા છે ને, એ લગભગ 2 કરોડનું તામઝામ છે. અને મેં તમને કીધું તેમ આમાંથી કોઈ અમીર બાપની પેદાઈશ નથી. આ બધા ગ્રાઉન્ડ ઉપર રોજ સવારે 6 વાગ્યાના ઉઠીને દોડે, રાત્રે 3 વાગે જઈને ઘરે ઊંઘે અને તે પછી આ બધું ભેગું કરતા છે ને ત્યારે અહીંયા સુધી પહોંચેલા છે. પ્રેમ navsariનો એટલો રહ્યો કે we are sold out VIP pass, right?
Totally sold out. અને ગોલ્ડ સિઝન પાસ પણ આપણા 600-700 જ બચ્યા છે. એ પછી ટોટલી આપણા સિઝન પાસીસનું આપણે સેલિંગ બંધ કરી દઈશું. પછી જે થોડા ઘણા ડેઇલી પાસીસ પર આપણું ચાલવાનું છે એ રહેશે. લિમિટેડ એન્ટ્રી, ડોમ ફૂલ થયો, કેપેસિટી પાસે પબ્લિક પહોંચ્યું એટલે આપણે હાઉસફુલ બહાર મૂકી દેવાનું થાય છે.
તો આટલા મેજર ટાઈમની અંદર વીઆઈપી સોલ્ડ આઉટ થઈ જવું ને એ navsariના ઇતિહાસમાં ખરેખર પહેલી વાર છે. અને આનો શ્રેય જો કોઈને જાય છે ને તો એ navsariની પબ્લિકને જાય છે. અને બીજા અમારા ત્રણ મેઇન સિંગર હિમલ, પ્રતિષ્ઠા અને સાગર. navsariને આ લોકોએ જે ગરબા ગુમાવ્યા છે, જે ધૂન મચાવી છે બોસ, એ લોકોના જેવા અલ્ટિમેટ સિંગર મળવાના નથી. અમને હૃદયથી ગાવાવાળા જોઈએ અને હૃદયથી નાચવાવાળા જોઈએ અને એ ટાર્ગેટ અમારો સેટ થવા તરફ છે. બીજી વસ્તુ એ કે પાર્કિંગ ભાઈ લોકો ક્યાં કરશે?
પાર્કિંગ આપણી પાસે 1.5 લાખ સ્ક્વેર ફીટની જગ્યા છે રજનીશભાઈ પૂરી, જ્યાં બાઇક અને ગાડીની પૂરી સેફ્ટી રહેશે. પ્લસ પાર્કિંગની ટીમ આપણી ત્યાં સતત રહેશે. ટ્રાફિક આપણે પોલીસનો પણ બંદોબસ્ત માંગ્યો છે તો એ પણ ત્યાં રહેશે. ટ્રાફિક નહીં થાય એની પૂરેપૂરું આપણે ધ્યાન રાખીશું કે ટ્રાફિક નહીં થાય અને સીધું પબ્લિકને કંઈ પણ અડચણ પડવા વગર સીધા ડોમમાં એન્ટ્રી લઈ શકે એવી આપણે પૂરી સુવિધા બધી રાખી છે.
ભાઈ, ખાવા પીવાનું શું કરે?
ખાવા પીવા માટે બહારથી કોઈએ લાવવાની કોઈ વસ્તુની જરૂર જ નથી. આપણે બધી ફેસિલિટી અહીંયા પાછળ આપણે ફૂડ કોર્ટ બનાવ્યું છે, ત્યાં બધી જ વસ્તુ મળી જશે.
બધી જ વસ્તુ મળી જશે.
Yes, A to Z.
પોલીસની સુવિધા?
પોલીસની સુવિધા પણ આપણને પૂરેપૂરી સુરક્ષા આપણે માંગી છે અને પોલીસ કર્મીઓએ આપણને એની બાંહેધરી પણ આપી છે કે એ લોકો આપણને સેફટી અને જે પોલીસ કર્મીનો જે સાથ સહકાર જે પણ જોઈએ છે બધું આપશે.
પૂરેપૂરો સાથ સહકાર આપશે.
ઓકે, તો ઓલમોસ્ટ we are ready. તમારી રાહ જોતા છે. અને આ તો હજુ ટ્રેલર છે. અને છાતી ઠોકીને કહું છું કે પ્રી નવરાત્રિના આગલા દિવસેનો જે વીડિયો તમે વાસ્તવિકતા પર જોશો તો અચંબિત ના થઈ જાઓ ને તો મને કહેજો. વાસ્તવિકતા અનફોલો કરી દેજો જો તમે સરપ્રાઈઝ ના થાય તો. આ છાતી ઠોકીને કહું છું અને મારી ચેનલનું નામ લઈને કહું છું, એટલે એમને એમ નથી કહેતો. આ સંપૂર્ણ પ્રોજેક્ટ જે છે ને એમાં એક વ્યક્તિને હું તમને મળાવીશ. માણસ છે ને, માણસ એ બે રીતના સફળ થાય. એક ભણીને મોટી મોટી કોલેજમાં જાય, યુનિવર્સિટીમાં જાય, નકશા બનાવ્યા તે, અને એક ગ્રાઉન્ડ લેવલ ઉપર સફળ થાય. આ આખા પ્રોજેક્ટનું એનું લેવલિંગનું કામ હોય કે ઇલેક્ટ્રિશિયનનું કામ હોય, બધું મજબૂત કર્યું છે. મામા, તમે ભલે કોઈ દિવસ નહીં બોલતા હોય પણ તમારી કરામત, તમારું ટેસ્ટર બધી જગ્યાએ ખબર પડે. ઇલેક્ટ્રિસિટીની સુવિધા બરાબર કરેલી છે ને?
એકદમ કમ્પ્લીટ છે, કોઈને તકલીફ નહીં પડશે.
કોઈને તકલીફ નહીં આવે?
અર્થિંગ, ગ્રાઉન્ડિંગ, બોન્ડિંગ એકદમ કમ્પ્લીટ છે.
હા.
ટેન્ટમાં કોઈ જગ્યાએ પણ કરંટ લાગવાનો કે કોઈ પણ જગ્યાએ શોર્ટ સર્કિટ થવાના કોઈ ચાન્સીસ નથી. જેટલી રિક્વાયરમેન્ટ છે પાવરની એના કરતાં હાઈ રિક્વાયરમેન્ટ અમે લીધી છે કે કોઈ પણ રીતે કોઈ પણ કંઈ પણ થશે તો પણ અમારી સિસ્ટમ બંધ નહીં થશે.
જનરેટર બનરેટર
જનરેટરથી માંડીને ડીજી વિસેલથી માંડીને બધું ટોટલી કમ્પ્લીટ લોડ પર અમે ચાલીએ છીએ.
અને કોઈ વાયર એમ તેમ દેખાય ને, નાનું છોકરું લાગી જાય એમ તેમ?
એના માટે પૂરેપૂરી તકેદારી લીધી છે. ટોટલી બ્રિટિશ સ્ટાન્ડર્ડ પ્રમાણે કામ કરેલું છે આપણે અહીંયા.
આ માણસ છે ને બોસ, 15 કલાક ગ્રાઉન્ડ પર ઊભો રહી ખરેખર એમ. એટલે તમારી આજે નવરાત્રિ છે ને, તમે 10 દિવસ આવશો, નાચીને તમે જશો, બરાબર? પણ અહીંયા આજે પરસેવો પડે છે ને, આ બધા પરસેવામાં નાહ્યા છે એમ. અને આ પરસેવો એક મહિનાથી પડે છે, આજથી નથી પડતો. હું તો ઓછો આવું છું, પણ આ લોકો હંમેશા હોય છે. એટલે તમારી 10 દિવસની નવરાત્રિ 3000 રૂપિયા અને 2500 રૂપિયા જેવા સામાન્ય ચાર્જની અંદર પૂરી કરવી એ ખાવાના ખેલ પણ નથી. પરંતુ આ છોકરાઓ મહેનત કરતા હતા અને એક વખત એ લોકોની સાથે ખોટું થયું એમ. અને આ જે મહેનત થાય છે એ મહેનતની સફળતાના દ્રશ્યો તમારે અમને આપવાના છે, વિટનેસ તમારે બનવાનું છે. એટલે આવજો, નવરાત્રિમાં પધારજો, પ્રી નવરાત્રિમાં આવજો, બે બે પ્રી નવરાત્રિ છે. જીવ ખુશ ના થઈ જાય તો કહેજો. અને છે ને ભાઈ, અમારું નામ નાનું છે પણ કામ મોટા છે, આ તમને કહી દઉં. એટલે પ્રી નવરાત્રિ બી બે રાખી છે, તમને કીધું તમ. એક નવરાત્રિ ફ્રી છે અને એક મુકેશ ચૌધરીવાળી પેડ છે 20 તારીખે. કઈ તારીખે છે?
20 તારીખ.
20 તારીખે છે. એનો પાસનો કિંમત શું છે?
500 રૂપિયા.
500 રૂપિયામાં 5000 જેવી મજા નહીં આવે તો મને કહેજો, કેમ કે 2 દિવસથી હું આવું છું ને તમારી દીકરી આવે એ બી ખુશ થઈ ગઈ અહીંયા. બેટા, નવરાત્રી રમવા ક્યાં રહેવાની તું?
ફ્યુઝન વાળી.
ફ્યુઝનવાળી નવરાત્રીમાં રોજ આવવાની છે?
રોજ.
રોજ આવવાની છે. તો મારી હર્ષી બી રોજ રમવાની છે, મારી દીકરી છે અને ખુશ છે. નવરાત્રી એને બી ગમે છે. નવરાત્રી કોને ના ગમે? એટલે જો મારી બચ્ચી સાથ સહકાર આપવા આવતી હોય તો તમારે બધાએ આવવાનું છે. આ બધા છોકરાઓનો હાથ પકડવાનો છે અને કસમથી બોસ, એકવાર અમારો હાથ પકડજો, 10 વર્ષ સુધી અમે તમારો હાથ નહીં છોડશું. આભાર.